આ મારા ભાઈ ના કહેતો તો ના કહેતો કે આ ચોપ ના દબાય, ના દબાય તોય મારા દિયર આમ કરીને પાડી સીટ તે બોર્ડ મારે બરી ગયું. હવે મારે તો ખર્ચો ચોહી પૂરો પાડું ને શું કરું? આ અને ઓબાઈ આ લેને લાગ્યા હ. આ ઓને વેચી દઉં, પણ કેરી પાકતી જ નહીં હોની. કોક જેઠો બેઠો આવી જાય વેપારી હારો હાથમાં તો મેર પડી જાય, રાગ આવી જાય, હું આપી દઉં આબો. ત્રણ ઓબા હા મારે, બે તો નહીં વેચવાના પાહા. એ તો પાહી કેરીઓ તો એ તો મારે ખાવા રવા દેવાની હ. એને તો કેરીઓ તો પાકી આટલી એટલી હોય ને લાલ ચોર થાય ને ખાવાની મજા આવે. પણ આ એકલો આબો અવરો હ, ઓને વેચી મારવા દે લાય ને. વેપારી વેપારી આવે તો કોમ થઈ જાય.
આ વખત તો યા કમાઈ જ લેવું. નાના કોઈ કેરીઓ મેલા રાખુબાનો ફોન આવેલો કે આવજો કે તે રાખુબાનો અબો રાખી આવું. ભાવ તો પાછો યા પાંચ હજાર ની કેરીઓ થવાની હોય તો બે હજાર ની થવાની હોય એમ કહેવાનું. એટલે કઈ મને પંદરસો માં અબો આલ દો એટલે સીધો નફો ડબલ પૈસા થઈ જાય ને. રાખુબા બેહેલા તો દેખાય હ. અરે રાખુબા,
આ કરો બા, રોમ રોમ.
રામ રામ.
બેહો, વિશ્રામ કરો, કોમ કરો.
કઈક અબો હાલવાનો હતો એ વાત મળેલી.
તું આબો ચો આગો હો, આપડે આઈ રહ્યો.
અબો તો હારો હ હ કેરીઓ તો હ, પણ
કેરી તો જોરદાર આવી હે. તમને ઓબો તોરે દેખાતો છે, ત્રીજા ખેતર લગન તોહી નજર પડે તો તમને ઓબો દેખાય.
પણ હારું મારે કેરીઓ વેચવાની નહીં, આ તો એ પકવા લઈ જવાની હ.
તે પકવા જે કરવા લઈ જાવ એ મારો ઓબો વેચવાનો હ.
તે પંદરસો રૂપિયા આલ દઉં.
મારા દિયર મને તું છેતરવા માંગો? પાંચ હજાર ના, આ પાંચ હજાર નો આબો હ, પાંચ હજાર નો.
હલો રાખુબા, પાંચ હજાર નો નહીં, તમે પચાસ વેપારીને બતાવી દો ને. આ કેરીઓ લગભગ પચીસો ની થાય તો કઈક પાંચ છ હજાર રૂપિયા તો વેપારી માગે કે ના માગે?
ચાર હજાર આપી દેજો, એસી રૂપિયા ઓછો નહીં થાય.
ના રાખુબા, પચીસો રૂપિયા જે લાલ દો, તમારું નહીં ને મારું નહીં. અમે મારે ખોટ જયેલી છે, હળહળતી ખોટ છે, પણ કેરીઓ હારી હારી છે પકવવાની એટલે.
સારું, પાંચસો હું ઓછા કરો, હું છોકરાનું નામ પડ્યું એટલે.
બે હજાર લેશો?
ના, પોત્રીસો રૂપિયા.
ના, પચીસો થી સત્તાવીસો રૂપિયા, એક રૂપિયો આગળ પાછી નહીં આલો હોય તો કોને કરું તો આ હેડ્યો.
સારું સારું, તમારે પચીસો રૂપિયા આપી દેજો, તમારું નહીં મારું નહીં.
મારો દિયરું સત્યાવીસો કહું ને આવો પચીસો કે હે, આવા ગોળા હોય તો કોમ થાય. હારું ત્યાં પચીસો હાલ દે.
સારું, તા અચાનક પાડી પાહું હાચવાની મારે ક વેડી જશો?
એ તો પાડે શું અઠવાડિયે પછી પાડે.
પાહું હાચવાનું મારે પાહું
હો અદરો બદરો હાચવજો ને.
વાંધો તો નહીં, પણ છોકરો હારો લોહી પીવા.
હારું પચીસો નકર ત્રેવીસો કરવા. હા
કેટલા?
ત્રેવીસો રૂપિયા તમારો ફાયદો ના રે.
ઓ હારો ને, એટલે રાખો તે.
હા તો ત્રેવીસો રૂપિયા હાલ દે. હા આવા ગોડાનો કઈ ગોમો હોતો હોય.
હારું હારું. હા
હારું હેડો જો.
હારું, તા પાડી દેજો ને, કશું નહીં રે ફરી મને ના કેતા. હું તો બોણી ચીટ આ આ પચાસ રૂપિયા બોણી.
હારું લેવા બોણી. અલ્યો બોણી એ તો પછી આલીશું પૈસા, અમે કઈ નાહી જવાના. હા
પચાસ ખાલી વધારે પચાસ તો આપો, બીડી પેટી નેકરે મારે.
હારું લો.
હારું તા પાડી દેજો વેરા હતા. હા, વેડી જજો.
હારું હારું, પાડી દઈશું.
એ હા
હા, હારીમ જવું હોય તો કેરીઓ પાડી દઉં કઈ. તો પેલો દંડો.
ઓ ઓ હા તો લે શું કરવા મોડ્યું તું? અલે દંડો લઈને શું ચૂરો મોડ્યું?
હું આગળ જાઉં, વાત કહું. જો હું હારીમ જઉં તો મક કેરીઓ લેતો જાઉં થોડીક.
હા, હરી ભાઈ પેલો આ બેઠો આવો આપી દીધો બેઠો. મેં તે પેલું ટાટર બારી મેલી તે મોટર નું બાજરી હુકાય તે ચો બી પેલું હમું નહીં કરાવવું પડે તે આવું વેચી દીધું.
આવો આબો તારે એકલાનો
તમન પેલું ચોપા વાળી કોને કરે તે બધું બારી મેલ્યું તે મારે પાહુ આ માથે પડ્યું, મારે બાજરી બળી જાય તે મારે હમું નહીં કરાવવું પડે આ વેચી.
તો તો હું કાયમ પાડું, પણ આ આબો તમારે એકલાનો નહીં,
પેલું બળી ગયું હોય એની વાત કર ના.
મારો હતો આબો. હ,
તો વાબો તારો તો પેલું મોટર નહીં બળી જાય એનું હિયારું નહીં તે હમું નહીં કરાવવું પડે. પેલી પોણ તને તો પાવડો આમ વાજેલા પાવડો તારે ક્યારે ખા હરીમ ચો તું ખાવાનું રાખ ના હરીમ ચોક ધરવા ઉપા
હું તો કરાવે છે, પણ આ આબાને કેરીઓ છે માલ દીધો. એવા તુવેરો ને બધું નહીં મોકલાવતા.
તે તો તને મોકલા મને ઓછા આપો. હા, આવું ના હોય.
ના, મારે હું તો પાડવાનો.
હા, હરી બાહરી અલે બાબા હમજ હમજ નકા પેલું રેશે તો બાજરું વલમ શું ભરશે.
ના ના, હું પાડવાનો. તારે એકલાનો નહીં, મારો હાથે હે બાબો.
અલે આ તારો હ બાપા સાચી વાત હ, પણ તું જરીક જપ આઈ બે વાત કહું.
ના, મારે કેરીઓ લઈ જવાની હારી એટલે લઈ જવાની.
આ પણ બે તો વાત કહું તને બે
ના, મારો વાત વાપર્યું જ નહીં. ચમ બોલ દીધો એમ
આવું આબો તને ખબર નહીં આ આટલી આટલી થઈ ના મય શું પડે તને ખબર નહીં પાકા નો અમે
તો પડે એ તો એ એનો વાંધો નહીં.
વરગને પેલા ઓબા ના વેચે એના નહીં.
મને પૂછ્યા વગર તો ઓબો આલ દીધો કાલ. મને પૂછ્યા વગર તમે પેલું આગા પાછી કઈ નાખો તો.
આ તો નહીં હમો આબો પેલો નહીં હમો એ તો ના નાખો હું
હા રે, અહીં લઈ જાઉં.
તો એમ કહો તો આમ આમ લડવાની વાત કરો. હારું તો તોડી જા હારીને જવું તો જે ને ચોરા આપણને લાવ તો આપજે પા પેલું તુવેરો બુવેરો એકલા એકલા ના ખા ઓલોમ.
આબો હાલવાનો પણ કોઈક વેપારી આવે તો હાલ દઉં. આટલા બધા અધર ચડવાનું ચમનું, ઉતારવાની જ ચમનું કેરીઓ. આબો ચેવડો મોટો હ, ફટકાર મારું કેરીઓ સોન પાડી છે તો આપડે કશા કોમની નહીં. આ ઉતારીએ જ ચમનું પહેલી વાત તો કેરીઓ અધર ચડીને. આ પેલો ખૂણામાં એવો હાલ દેવો અને એક આવો ને એક આવો, ત્રણ આબા હાલ દઉં. પેલો તો ઘેર ખાવા રાખીશું એક બરાબર, છોકરો ખાય, છોકરો હારો ખાતો નહીં.
ના હોરા તા કોલ દીધેલા પિતળી નિભાવજે. મારું હારું પેલી જવાની શું જવાની આ ગાયનો કહું ને મારા હારી જવાની યાદ આવે. પેલા તો ચેવા ગાયનો ગાતા હતા.
અલે ઓ સતુભા, હાલી શું ઓમ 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 કરો?
હા. ના ના, આપણે શાનું હાલે? આ કેરીઓ આટલી બધી છે તે કીધું હાલ દઉં એમ કરું વિચારું હું.
વેપારી તો બને પણ સારું આવતા આવતા મોસમ એવું હોય ને તે જવાની યાદ આવી ગઈ મને તો.
હવે અત્યારે તો તાપમાં તમને જવાની યાદ આવે ને.
તા કઈ ગાય ગાય નાખવા તે ડોશીની યાદ આવી હતી.
હવે જમવાનું બમવાનું બહુ ચાલુ છે એટલે મજા આવતી હશે નહીં?
હો હું તો યાર જમ જમ જ કરું તો યાર વહેલું વધતું જ નહીં.
હું નહીં ખાતો તો આ વલ્લો વધી ગયો.
હું તો ક્યારે રસ ને એવું પાવ પીવું, છાસ ને એવું હોય તો દસ દસ પાલો ઉઠાવું.
આ એક ને બે બાલવાના હે ને એક બે ખૂણામાં એવો હાલવાનો હો.
તે હું આবার રાખું છું ને તા.
તે તમે કિંમત કર દો હડા તા.
હારું આ તો ગારો જો ઊંચો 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 અને પાડવી ચમ મારું હારું.
માર તો આ કેરીઓ નહીં, આ તો છોકરો પણ આ થાય તો એટલા હાથર ઓબા રાખ્યા. કેરીઓ શું કરવાની છે કે તો પાડીને હાલ દેવાની, બે પાંચ હજારની થાય વર્ષે.
હાલ દઉં તે અગિયારસો રૂપિયા,
એટલે અગિયારસો હું ભલા મોણા કેરીઓ કેટલી હે? દહ મણ વન પર હે ને દહ મણ વન પર હ.
પણ એક દાઢિયું કરવું પડશે કેરીઓ કંચેર વાત મારે.
એ તો બધું એવું તમારામાં આવે જો ને. અઢીસો રૂપિયા ભાવ ગણીએ તો વીસ મણ કેરીઓના તો પચીસ દુ પચાસ પાંચ હજાર રૂપિયાની કેરીઓ થાય.
અત્યારે હું કેરી રાખીને આવે એટલે રાખુબા નહીં એમની.
રાખુભાઈ એમને તો ચાલે, એમને તો પેલા ખૂણામાં છે એટલે એમને તો એવો બોબાઈ રાખી છે ને ખૂણામાં રાખીએ ને પેલા
ના આપણા અબાઈ રાખી પકડવાની મારે એટલે અહીંયા સાપરી વાળા અબે
ચેપા. એટલે સાપરી વાળો આવો તો એમને ચો હાર હોય, એ તો ખરાબમાં ખરાબ હોય, એ તો કદી જીવનમાં કેરી પાકતી નહીં. હવે એ તો આવડી ડેટો થઈને પીરી પડશે ને જીવડા પડશે.
તમ હું તો એવું થઈ ગયું કે મારો તો છોકરો હતો મેં તો રાખી પાઈ પકડીને ખવડાવાય કઈ.
ના ના, છોકરા હાથે રાખીને તમારે પેલ ખૂણામાં આબો હોય, એક નંબર નો આબો હોય, જોજો એ રાખતા કેરીઓ, એ તો ખરાબમાં ખરાબ કેરીઓ.
પા હું તો સત્યાવીસો કેતો તે રાખું બાકી ના સત્યાવીસો ના લો કે પચીસો આલો.
વધારે.
તે મને ગમ પડી કે આવા હે ને થોડા એવા હ તે કે પચીસો એટલા બધા નહીં કે ત્રેવીસો આલ દઉં કઈ, તો કે હારું કે.
અલે ત્રેવીસો નહીં, મફત આલે તોય ના લેતા તમે, મફત આલે તોય નહીં. એ શું કરવાની કેરીઓ તમારે એમ કહું?
તા હું તો એમનો ઉલ્લુ બનાવતો તો હું પોતે ઉલ્લુ બની ગયો.
એ કશા કોમની કેરીઓ નહીં, મને ખબર ને. અમાર જોડે એક છેડો નહીં અમાર તમ.
હારું તે તમારી કિંમત બોલો હેડો.
પાંચ પાંચ દસ ને પાંચ પંદર વીસ, વીસ હજાર વીસ
વીસ હજાર તો નહીં પણ બાર હજાર હાલ દઈ. હવે સમજો ને તમે સમજુ માણસો.
ચૌદ રાખો, ચૌદ હજાર રાખો.
હા તેર હજાર રાખો, સમજો સમજો હજાર રૂપિયા દાઢીઓના.
સારું, ઘણી કેરીઓ હો, બહુ પૈસા આવવાના, એવું ગભરા નહીં. પેલા હવે તો નરી હ, પકવી હોય તો એ તમારે આ નારિયેળ જેવી કેરીઓ આવડી આવડી.
હવે રાખું પાન તો જઈને ના કહી દઉં તો ભાઈ શું કરું?
બોણું બોણું ચાલ્યું છે, લઈ લીધું છે એમણે તો પેલું.
સો રૂપિયા આલે હ,
એ આ તો તમે આ ત્રીજા વેપારીઓ હો હો કરીને તો તને ભેગા કરે એમને.
એમનો દસ વેપારી આવે તો હજાર ઉભા જ થઈ જાય ને.
ત્યાં ઓબા કરતો તો એમને બોણાના પૈસા વધારે થાય છે. આવું કહે એટલે વેપારી રાખવાય ના જાય ને તોડવાય ના જાય ને બોણું પાછું ના લેવા જાય.
હા તમારું ફાઇનલ હા પણ બોનું નહીં મળે, ફાઇનલ ખરું.
હારું, કશું વાંધો નહીં, તમે તમારે પાડી જજો, કશું વાંધો નહીં આપડે તો.
હારું હેડો મળે તો. હા
હા, કાલ બાલ તમારી રીતે પાડી જજો હો.
હા.
હા, જાઓ.